નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર દ્વારા જે પીએસસી એસએસસીની જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવી છે, કહેવાય કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા તેનું નામ છે. હવે આમાં કટ ઓફ કેટલું છે, એટલે કે તાલુકા વાઇઝ કેટલું કટ ઓફ રહ્યું છે, કેટલા માર્ક્સ હશે તો તમારું નામ મેરિટમાં આવ્યું હશે. જે વિદ્યાર્થી નામ મેરિટમાં નથી આવ્યું તો તેમનો જે ડાઉટ છે આજે ક્લિયર થઈ જશે, કેમ કે હું જે મેરિટ લિસ્ટનું જે કટ ઓફ છે, કેટલું કટ ઓફ રહ્યું છે તે અંગે સંપૂર્ણ આજે હું તમને જણાવવાનો છું. તો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને એક લાઇક કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલના ટેલિગ્રામ ગ્રુપ તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરો તો પણ જોઈન કરી લેજો. તો મિત્રો, આજનો આપણો વિડીયો શરૂ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, વેબસાઇટનું નામ છે sebexam.org. હવે આ વેબસાઇટ થ્રુ તમે જે મેરિટ લિસ્ટ છે ચેક કરી શકશો. તેમાં આપણે નીચે સ્ક્રોલ કરીએ, તમને અહીંયા જોવા મળે છે તમને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા PSE SSC 2024-25 merit યાદી. તો આપણે મેરિટ યાદી પર આના પર ક્લિક કરીશું પહેલા નંબરના ઓપ્શન પર, એટલે જે આખી સમરી છે, એટલે કે જે આખી કહેવાય કે મેરિટનો જે કટ ઓફ છે તે અહીંયા તમને જોવા મળશે. તમને ખ્યાલ જ છે, ક્વોલિફાઈંગ ગુણ તમને અહીંયા જોઈ શકો છો કે સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ગુણ 35% એટલે 42 ગુણ ક્વોલિફાય ગુણ તરીકે ગણવામાં આવ્યા હતા. ત્યાર પછી જે મેરિટમાં કેટલા વિદ્યાર્થી સમાવેશ કરવામાં આવ્યા છે, તો પીએસસીમાં જે તાલુકા રાજ્યનો કુલ ક્વોટા છે, એટલે કે જે પીએસસી પરીક્ષા છે ધોરણ 6 માટેની, તેમનો 1000 એટલે કે 1000 વિદ્યાર્થીઓ સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા SSE છે, જેમાં તાલુકા વાઇઝ છે રાજ્યનો કોટા 2900, જેમાં એટલે કે 2900, એમાં ગ્રામ્ય વિસ્તારમાં 1500, શહેરીમાં 1000 અને ટ્રાઇબલ એટલે કે જે આદિવાસી વિસ્તાર છે તેનો જે છે 400 કોટા છે. આ મુજબ મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે. ત્યાર પછી મિત્રો, આપણે નીચે વાત કરીએ કે કટ ઓફ કેટલું છે એ વિશે આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે જે કટ ઓફની વિગતો અહીંયા તમને જોવા મળે છે. સૌપ્રથમ આપણે વાત કરીએ કે કટ ઓફ અહીંયા તમને નીચે સ્ક્રોલ કરીશું, હા, તો તમે જોઈ શકો પીએસસીની એસએસસી 2025 જિલ્લાવાર તાલુકાવાર મેરિટમાં આવનાર વિદ્યાર્થી સંખ્યા તો કટ ઓફ ગુણની વિગત. હવે મિત્રો, આપણે બધા જ તાલુકાનો નહીં લઈ શકીએ, કારણ કે તાલુકાઓ આખા જિલ્લામાં ઘણા છે. તો આપણે અહીંયા તો મિત્રો, અહીંયા આપણે કોઈ બી એક જિલ્લાનો એમાં તાલુકાની વાત કરીએ તો આપણે અહીંયા છે અમદાવાદ જિલ્લાની વાત કરીએ, તેમાં જે બ્લોક છે બાવલા બ્લોક છે, તો તેમાં તમે જોઈ શકો છો જે પીએસઈ છે પરીક્ષા, તેમાં ટોટલ વિદ્યાર્થીઓને કેટલા લેવામાં આવનાર છે આવ્યા છે, તો 3 વિદ્યાર્થીઓ લેવામાં આવ્યા છે. તેમાં તમે જોઈ શકો કટ ઓફ કેટલા છે, 87 માર્ક્સ, એટલે કે 87 માર્ક્સ 3 વિદ્યાર્થીઓને છે. 87 માર્ક્સ જે વિદ્યાર્થીને આવ્યા છે તે વિદ્યાર્થીને અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. તમે કટ ઓફ વિગત તમે જોઈ શકો છો. અહીંયા તમે પહેલાં વિદ્યાર્થીઓની સંખ્યા જોઈ શકો છો, નંબર ઓફ કેન્ડિડેટ, અને તેની સામે તમે કટ ઓફની વિગત જોઈ શકો છો. ત્યાર પછી આપણે એમાં જ SSE એટલે કે જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે ધોરણ 9ની છે તેની વાત કરીએ તો તેમાં તમે જોઈ શકો છો અમદાવાદમાં જે અહીંયા 26 જે કોટા છે 26 જગ્યાઓ છે, તેમાં 26 વિદ્યાર્થીઓ લીધા છે. તેમાં કટ ઓફ માર્ક્સ તમે જોઈ શકો છો 73 છે. તો આ રૂરલ એરિયાની વાત થઈ, એટલે કે જે ગ્રામીણ વિસ્તાર છે, ગ્રામીણ એરિયા, તેમાં તમે જોઈ શકો છો કટ ઓફ માર્ક્સ 73 જોવા મળે છે, એટલે 73 માર્ક્સવાળા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી એસએસઈમાં જે ઉર્બન વિસ્તાર એટલે કે જે શહેરી વિસ્તાર છે તેનો કોટા છે 171, તેમાં 171 વિદ્યાર્થી લેવામાં આવે છે અને તેનો કટ ઓફ માર્ક્સ છે 68 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો. તો એ રીતના તમે અહીંયા કટ ઓફની વિગતો તમે જોઈ શકો છો. તો આ જે કટ ઓફની જે પીડીએફ છે હું ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, તો તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આ રીતના તમે બધી જ જોઈ શકો છો. ત્યાર પછી તમે જોઈ શકો છો અમદાવાદ, અમરેલી તે બધા જ તમને જોવા મળે છે. બનાસકાંઠા જિલ્લો છે, ભરૂચ જિલ્લો છે, એમ તમે અહીંયા બધા જ જિલ્લાઓનો જે કટ ઓફની વિગતો છે તમે જોઈશો. કટ ઓફમાં તમે તમને જણાવ્યું એમ કે તમને કટ ઓફ જોવા મળશે, કટ ઓફ માર્ક્સ લખેલા છે, કટ ઓફ માર્ક્સ છે એ તમે જોઈ શકો છો. રૂરલ, અર્બન અને ટ્રાઇબલ એરિયા, જે આદિવાસી એરિયા છે, આદિવાસી એરિયા તમે વાત કરીએ કે જે આદિવાસી જે વિસ્તાર કહેવાય તે વિસ્તારનો એ તમને જોવા મળે છે કટ ઓફ. ત્યાર પછી એસએસઈમાં જે પણ જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ તમને બધી જ કટ ઓફની વિગત તમને જોવા મળે છે મિત્રો. તો આ કટ ઓફની વિગત છે. હવે તમારે મેરિટ યાદી જોવી હોય તો તમે અહીંયા PSE exam 2025 merit list એ રીતના તમે સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો, તમારા માર્ક્સ, તમારું નામ આવ્યું છે કે નહીં એ રીતના તમે જોઈ શકો છો. ત્યાર પછી એસએસસી રૂરલ, ટ્રાઇબલ, અર્બન એ રીતના તમે ત્રણ મેરિટ લિસ્ટ પણ જોઈ શકો છો. તો જે કટ ઓફની વિગત છે મિત્રો તે પીએસઈ અને એસએસસી બંનેનું ભેગું છે અહીંયા. એ જે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને જે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા છે તે બંનેનું કટ ઓફ અહીંયા તમને ભેગું જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો ટોટલ વિદ્યાર્થીઓ કેટલા હતા, મેરિટમાં કેટલા આવ્યા છે તે એ તમે જોઈ શકો છો કે અમદાવાદ જિલ્લો છે તેમાં 109 વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. ત્યાર પછી અમરેલી છે તેમાં 25 વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. તો આ પીએસસી છે. ત્યાર પછી એસએસઈમાં તમે જોઈ શકો છો કે જે અમદાવાદના 271 મેરિટમાં આવ્યા છે, અમરેલીમાં 55 મેરિટમાં આવ્યા છે. એ રીતના તમે જિલ્લા વાઇઝ તમે આ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ હતો એક વિડીયો. જો તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે તમારે પીએસસી એસએસસી અંગે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ વિશે જણાવજો અને ખાસ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી દો તો હું આ પીડીએફ છે તેમાં મૂકી દઈશ. તો મિત્રો મળે છે બીજા એક નવા વિડીયોમાં.